વોટ ફરવા બજારે તો તમારા છોકરાને લેતો તમારા વિવેકને.
બજારે. અમે જઈશું બકાલું લેવા.
આવું છે અહીંયા લોકેશન. મને તો બહુ મજા આવી ગઈ અહીંયા ફરીને. તમે પણ ક્યારેક આવજો જરૂર. Hello friend, good morning, જય માતાજી.
Hello friend, good morning, જય માતાજી.
કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં મજામાં છો?
મજામાં મજામાં જ હશો.
તો હમારા નવા બ્લોગમાં.
તો સ્વાગત છે નવા વ્લોગમાં. તો અત્યારે શું કરવાનું છે?
तो मैजिक धोना है।
નાસ્તો થઈ ગયો છે મારે બેને બધાને ઘરે નાસ્તો થઈ ગયો છે.
तो फ्रेंड सबसे पहले हमारा चैनल Subscribe कर दीजिएगा, लाइक कर दीजिएगा।
હા, નવા વ્લોગમાં આવી ગયા છે, ફરીથી એન્ટ્રી થઈ ગઈ છે. અને આજે આપણે આ મેજિક ધોવાનું છે. તો જો પાઇપ ને બધું હા બહાર જ ધોવાનું છે, આપણે અંદર નથી ધોવું.
अंदर का धो चुके हैं, बाहर का धोना बाकी है।
ને આ પાઇપ જો ઠેર લાંબી કરી છે ને આ ધોવું છે. તો પ્રીતિ તું છે ને મોટર ચાલુ કરતી હે, સમજી ગઈ?
मोटर चालू कर
ચાલ હું પકડી રાખું 2 મિનિટમાં સાફ પાડી.
शैम्पू लाए,
શેમ્પુ છે અમારી પાસે, શેમ્પુ પણ અમે લઈ લીધા છે.
हम मोटर चालू करके आ चुके हैं। तो देखिए मेरे साहब अब धो रहे हैं गाड़ी का,
હા
फिर बंद करने जाना पड़ेगा।
હો, બંધ કરના આને પડે ને. આ શેમ્પુ છે, શેમ્પુ થી આડી ધોઈ ને ફટોફટ.
तो फिर आम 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 करेंगे का।
હા, બંધ કરતા.
तो देखिए कैसे धो रहे हैं।
તો થોડુંક મેજિક ધોયું ને તો આ પાઇપ નીકળી ગયું, તો એટલું પલ્લી ગયું. હાંધો પ્રીતિ, હાંધો ફીટી ગઈ.
गाय का निकली गया का।
ફીણા થઈ ગયા છે આપણા શેમ્પુના. તો ખાઈ ગા ફીણા મારી દઈએ મેજિકને.
ये देख रहे हैं, हम भी चढ़ गए, हम भी चढ़ गए।
ચડા હે.
हाँ, जितना आगे इतना चढ़ जाए, हम भी आ गए,
તો જો ઉપર આવી જશે પ્રીતિ.
हम भी आ गए हैं, हम भी आ गए हैं।
પ્રીતિ સડે છે, એ નહીં સડી કે. વાહ, ઉપર કાંઈક મજા અલગ જ છે. જો આપણું ઘરે ચોખ્ખું દેખાય છે અહીંથી. તો જલ્દી ફીણા મારે રાખું મોડું કર્યા વગર, કેમ કે આપણે આજ મેજિક લઈને જગ્યાએ જવાનું છે, તો જઈ આવીએ.
आम आम
ભાડું છે મેજિકનું, તો જવાનું છે.
आम हम मार दिए,
હા હા, મેં પ્રીતિ જો ધોવે છે, ધોવા લાગે છે.
हम ऐसे मार दिए।
ને આવી ટાઈટના જો હાથ, આવી ટાઈટના જો ફીણા.
हम मेहनत कर रहे हैं, हेल्प कर।
વાહ વાહ, જલ્દી જલ્દી ધોઈ નાખીએ.
हाँ तो फ्रेंड मजा आ रहा है मेरे को।
મજા આવે ને પ્રીતિ? હે, જલ્દી હું ધોવા લાગુ એટલે પતે.
हाँ
પછી નાવાનું બાકી છે.
तो हम पोता मार रहे हैं, लग रहा है कि कपड़ा धो रहे हैं।
તો ફીણા લાગી ગયા છે, હવે ટાયરને બ્રશ ઘસી નાખી. ફીણા લાગી ગયા છે અને હું તો જો પલ્લી ગયો છું, ઠરી ગયો છું, ટાઈટે વાય છે. તો પ્રીતિ હવે પાછું પાણી લગાડી સાફ કરે છે, ફીણા વ્યા જાય ને આગળ ગાડી થઈ જાય ચકાચક એકદમ. કા પ્રીતિ?
मस्त है का?
હા, પ્રીતિને ટાઈટ લેવાય, કેમ કે આ ઘરે આમ આમ સાટે છે પાણી. ને આપણે તો આપણે એવો માણસ તરત પલ્લી જાય. જો ને સફેદ કપડાં છે તો મેલા છે. ઉપર થવાનું છે, જલ્દી ગાડી ધોવે, નાવા જવું છે તો હવે નાહી લઈ. તો મેજિક આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો બારી બારણા ખુલ્લા રાખ્યા છે, કેમ કરીને જલ્દી જલ્દી હુકાઈ જાય. ને આપણે નાહી લીધા છે, પ્રીતિ નથી નાહી, કેમ કે પ્રીતિને ત્યાં આવવા નથી, મારે એકલાને જવાનું છે.
मेरे को घर पे रहना है तो हम पसीना आएंगे।
ને બીજી વાત પછી ના જાય. બીજો તો આપણા મહાદેવ અંદર છે, તો અગરબત્તી કરી મહાદેવને ને પછી ગાડી સ્ટાર્ટ કરીએ. આ છે આપણા મહાદેવ. મહાદેવને એક જ પ્રાર્થના કરીએ, હવના હારાવાના કરજો.
तो ये अब जा रहे हैं भाड़े पर मैजिक लेकर के।
આવું?
हम भी चले, हम भी चले।
હાલો આવજો. તારે નથી આવવાનું, કેમ કે આપણે ભાડું છે, ભાડું છે એટલે તારે એકને જવાનું.
तो फ्रेंड हम ना जा रहे हैं, अभी मेरे को कपड़ा धोना बाकी है, तब तक बाय।
હાલો લાવો તો બાય બાય, મોડું થાય છે. હાલ આવજે. આવું બાય. અત્યારે હું આવી ગયો છું લુણસાપુર, કેમ કે આપણે ભાડું હતું લુણસાપુરનું, તો અત્યારે એ લોકોને ત્યાં ઉતારીને અત્યારે હું આવી ગયો છું અહીંયા લુણસાપુરિયા દાદા તરીકે ઓળખાય છે. બે છોકરા બેઠા છે, વધારે કોઈ છે નહીં. અને બતક કદાચ બતક છે, બીજા મોટા છે કંઈક બહુ ખબર નહીં. આવું છે કંઈક લોકેશન. લુણસાપુર આવો તો જરૂર અહીંયા આવજો. લુણસાપુરિયા દાદા એ રાજુલાથી 12 કિલોમીટર થતું છે અંતર, એ 12 કદાચ. આવું છે અહીંયા લોકેશન. મને તો બહુ મજા આવી ગઈ અહીંયા ફરીને. તમે પણ ક્યારેક આવજો જરૂર અહીંયા. સાયો પણ બહુ જોરદાર છે. સબસ્ક્રાઈબર મળી ગયા છે ભાઈ, આપણને ઓળખે છે, જાણિત પસંદ વાલે છે. હિન્દી મિક્સ આવે છે, કેમ કે અમારા વ્લોગ હિન્દી મિક્સના જ હોય છે. કેમ સારું? તમારું નામ?
સારું, રાહુલ મારું નામ.
રાહુલભાઈ છે. તમારું નામ ભાઈ?
વિનોદ.
વિનોદભાઈ. તો ભાઈ પણ ચેનલ છે, ભાઈને સપોર્ટ કરજો. હું આવી ગયો છું ઘરે હવે. જો આ કાંચન અમારા વિવાભાઈ. હે કેમ ભાઈ મૂડમાં ગાડી? હેલા હેલા મૂડમાં હા તાર ગાડી હવે ગંજા તારા કાકી, તારા પ્રીતિ કાકી ગંજા?
જાગો.
હે પ્રીતિ કાકી ગંજા હુતા?
હું.
હે ઉપર હુતી છે, ઉપર જઈ. પ્રીતિ હું ન આજે હોવાનું જ કામ કરતી લાગે. શું કરે જોઈ હોય જ ગઈ છે મારા અંદાજે તો. પંખો ચાલુ છે, અવાજ અહીંયા આવે છે પંખાનો. જો નીચે હુતી છે બસારી. જો ઊંઘ આવી છે, ઊંઘ આવી છે? હે આ ફોન કોને લાગી ગયો? કંપની વાળા. ઊંઘ આવે? હોય થાકી ગયો છું, સા બનાવવાની.
हाँ चलिए चलिए
હે ચાલ તો ઊભી થા. હોય કઈએ
चलिए ना, क्यों
चल उठ, नींद में है। चल चाय बना मेरे लिए, राजूला जाना है, गैस का बाटला भराने, 4:30 बज गया है। चल।
तो आपका भराएगा?
हाँ तो क्या करेंगे, लेट हो गया हूँ।
चलिए 3 बजे तक भराता है, एजेंसी खुला होता।
वो प्राइवेट, वो सरकारी नहीं, वो प्राइवेट है।
તો પ્રીતિને જગાડી છે, હવે જવું છે રાજુલા ગેસનો બાટલો ભરવા. 4:30 થઈ ગયા છે, 5 વાગ્યા સુધી ખુલ્લું હોય એ રિલાયન્સમાં. તો જલ્દી જવાનું એવું પાછું ગાડી ઘરે નથી, ગાડી ભાઈબંધની કોકની લેવી પડશે મારે આજે. મેજિક લઈને તો નથી જવાનું. હાલે પ્રીતિ જલ્દી સામે. હું ને વિવેક ગયા હતા દૂધ લેવા. કા વિવેક અહીં નરિયા જોવે કે મોબાઈલ જોવે? હે લે અહીંયા જો અહીંયા. તો જો પ્રીતિને કઈ મૂડ નથી લાગતું હજી. હાલો દૂધ મસ્તનો સા બને. રાજુલા જવાનું કેન્સલ રહ્યું છે, કેમ કે અત્યારે બંધ થઈ ગયું છે, 5માં 10-15 બાકી છે, તો આજનું બંધ, કાલે જવું પડશે રાજુલા. આજે નહીં મેળ આવે. કા વિવેક? તો ગેસનો બાટલો ખાલી પીડ્યો છે, તો કાલે ભરવા જઈશું. કંચન તક ઉપડ્યા છે, ક્યાં ઉપડ્યા કંચન? ફરવા વોટ ફરવા બજારે.
બજારે.
તો તમારા છોકરાને લેતો તો તમારા વિવેક
અમે જઈશું બકાલું લેવા.
જા વિવેક, વિવેક ન જાય, વિવેકને બકાલો લેવા હું રસ થોડો છે. જો એટલે એટલે આવું આવું
અમે સીતાફળી ઉપર ચડવા
એટલે સેન મારો તો નહીં. જો જો જાઓ જો જો વિવેક ઉપડો હવે ઉપડો.
ના પાડી વધારે
સેન લઈને જ જવાનો મારો. જો આ સેન તોડી નાખશે મારો એવું લાગે છે. મૂકી દે સેન.
હા
સેન મૂકી દે.
હા
જો અમારો વિવેક સાવા તોફાની. આ આ જો કેમ કરે પ્રીતિ એ મોટું થયું કે નહીં લાગે, પ્રીતિને મૂડ નથી દેખાતું. મોટા તો શું કે તો જો સા બે જણા અવસર મૂકે છે, પાણી ઓછું રેડજો.
ઘડીક સોય
ઘડીક છો એ 4:30 હું આવ્યો.
તો हम आ गए.
ચાલે વિવેકને આપણે ઘડીક. વિવેક જો તોફાન અમારો સેન તોડ નાખશે.
હાય ભાઈ.
હા હા અમારો વિવેક છે તોફાન. ઓય તાર સાહેબ પીવો, તાર સાહેબ પીવો. હા
આ તો હુડકંપ મસાને વાલા છોકરા.
તો સા પીને અમે આવી ગયા છીએ વાડીએ ને, કેમ કે ગેસનો બાટલો ભરવા ગયા નથી, તો અત્યારે રાંધવા માટે બર્તન તો જોહે જ. તો હું ને પ્રીતિ આવે છે બર્તન લેવા. કા પ્રીતિ? પ્રીતિને મૂડ નથી, જગાડીને સા પાઈને સીધા બર્તન લેવા. ગેસનો બાટલો ટાઈમ નહીં રહ્યો, મોડું થઈ ગયું હતું, તો કાલે ભરવા જવાનું છે. તો
और पाड़ी खाटी लेना है,
પાડી આઠું મકાઈ લેવાની છે, તો વાડીએ અમે આવી ગયા છીએ, તો હવે લઈ લઈ. કા
हवेरी आए थे ना, तो हम और कंचन भी लेकर आए दो लोग। ई तो नोखा एक कुछ नहीं लेकर आए।
હું મેજિક લઈને આવ્યો હતો.
अभी तो लेना पड़ेगा। चलिए चलिए
હું મેજિક લઈને આવ્યો હતો હારે તારી.
चलिए चलिए, हम ले लेंगे खाड़ और आप लीजिएगा भार।
હાલો તો વાડીમાં જઈએ. ભારા. હાલો જઈ વાડી. એટલી મકાઈ વાઢી તા પ્રીતિ શા ટમેટા તોડીને આવી, તો આપણે એટલી વાઢી નાખી છે. તો હવે આને વળી ભારો બાંધીને પ્રીતિને માથા પર ચડાવી દઈ, એટલે પ્રીતિ હાલો મળે. કેમ કે મેજિક છે બહાર પડ્યું છે, તો મેજિકમાં ચડાવવાનું છે.
हम डोरी खोल रहे थे।
દોરી, આ દોરી ગોતતી આવીને ટમેટા લેતી આવી, તો અમે આપણે એટલી મકાઈ વાઢી નાખી. કેમ કે આપણે એક પાડી છે ખાલી, તો એક પાડીને તો કેટલું જો કાલ સવારે પાછા
आ तो हम लोग के लिए डोडा आ जाएगा। જોઈએ.
હા મકાઈ મકાઈ પાકી જાય.
मस्त आ गया है डोडा।
હા હા મકાઈ છે મસ્ત ને, પણ પાડી માટે છે અમારે હાટું નથી, પણ તોય ડોડા પાકશે તો અમે ખાવું. હા તો
इतना छोड़ देना है, इतना अभी पार्टी को वाट वाट कर खिलाएंगे तब तक एक बेर થઈ જાય.
હા, થઈ જાય એટલે આપણે ખાવું ને બધા ડોડા પાકશે તો આપણે વિડીયો દેખાડી દેવું. જો આજે ડોડા પાકી જશે, પાક્યા નથી.
अभी तो पका ना, तो अभी तो कुछ ना हुआ है इसमें।
તો નાની નાની મકાઈ છે, કીડે કીડે મકાઈ પગી છે. તો હાલો, મોડું કર્યા વગર ઘર ભેગા થઈ જાય, કેમ કે દિવસ નહીં છે.
हाँ बापा, चलिए चलिए।
હાલો તો તારી માથે ચડાવી દઈએ ને જલ્દી ઘરે ભાઈ. લે જો આ પછી કે મને મારે મારે ને તો તને શું કરે હે?
मारते हैं मेरे को कैसे ऐसे।
ऐसे नहीं, ऐसे ઉલ્ટા આતી મજા आता है મારને में.
कैसे?
હાલ તો જલ્દી જલ્દી હાલ, દોરી પાથર અને જલ્દી જલ્દી પેક કર. બરો દેખાય મોઢું?
देखिए देखिए देखिए।
આવા મને બગાડી.
रख दी अभी।
આગળ બહાર મેજિક છે, મેજિકમાં નાખી દે. મેં લીધા છે બે ટમેટા. સવાર થઈ ગયું છે ને આપણે હજી અડધું કામ બાકી રહી ગયું છે, કેમ કે ગેસનો બાટલો ભરવાનો બાકી છે ને આ મારા Bhabhi નવું મિક્સર કાઢ્યું છે, પાછું એ નવું કામ આવ્યું છે, કેમ કે આને રિપેરિંગ કરવાનું છે. તો રાજુલા જવું છે આજે. કાલે ટાઈમ નતો મળ્યો એટલે નતા ગયા. તો પ્રીતિ ક્યાં જાય છે?
हम जा रहे हैं सोपड़ी काटने।
બેંકની?
हाँ।
તો પ્રીતિ સોપડી લેવા જાય છે, કેમ કે ખાતા નંબર એડ કરવાના છે. એક અકાઉન્ટમાં નવું બનાવ્યું છે, એમાં તો બધું કામ પતાવતા આવીએ. તો મિત્રો, હું આવી ગયો છું ઋતિકભાઈના ઘરે, કેમ કે ઋતિકભાઈને આપણે રાજુલા લઈને જવાના છે. તો આ ઋતિકભાઈનું ઘર છે અને અહીંયા જમરૂક બહુ વધારે આવેલા છે. આપણે થોડાક જમરૂક તોડી લઈએ. વાહ, જમરૂક તો આવા છે કંઈક મોટા મોટા. એક આપણે ખાઈ લઈ ને પ્રીતિ આટલું બે હારે લેતા જઈ. ઋતિકભાઈની ઘરે જો આપણો વ્લોગ ચાલુ છે ટીવીમાં ને જો આ ફોટો, અમે સાથે ગયા હતા સોમનાથ, ત્યાં પડવેલા હતા. એક સાથે બે કોપી કરેલી હતી, એક મારા ઘરે છે, એક ઋતિકના ઘરે છે. હવે રાજુલા જવું છે તો ઋતિકને હું જઈએ રાજુલા. રાજુલાથી ઘરે આવી ગયા છીએ ને આ કંચનનું મિક્સર આવી ગયો તમારું મિક્સર.
શું કીધું?
હે?
શું કીધું?
એમાં ખાલી સ્વિચ ખરાબ થઈ ગઈ હતી. હા,
થઈ ગઈ હરખું.
બધું રેડી. પ્રીતિ ખાઈ લીધું?
अभी आपके बात
પ્રીતિને બુધવાર છે ને આપણે ઓઇલ નાખવાનું છે. મેજિકમાં હારે લેતા હોય, કેમ કે 4-5 દિવસ પછી મેજિક, સોરી, ટુ વ્હીલમાં 4-5 દિવસ પછી નાખવાનું છે. તો જમવાનું છે?
જમવાનું રોટલા નો શાક.
રોટલાનું શાક?
રોટલા વાલોર બટેટા નો ટમેટા શાક.
હે? મારે બટેટા ટમેટાનું શાક છે. વિવેક શું કરે છે વિવેક?
તૈયારી કરે.
કોણ તૈયારી કરે છે?
હા.
બોલો, કોણ?
હાર્દિક તાવ.
હાલ હાલો કે, હાલો કે.
અભી કઈ બોલતા નથી હું.
હાલો કે, હા કે, હાય હાય. હાલો તો જમી લઈ, ભૂખ લાગી ગઈ છે. રાજુલામાં પાણી પીધા વગરના પાછા આવ્યા એટલે ઉતારી ભાઈ.
ચહેરા તો छोटा सा हो गया है।
કેમ કે ધૂળ ઉડે ને ગાડી.
बोले बोले कि कुछ खा ली तो काहे नहीं खा?
કहीं નહીં ખાય ને, ટાઈમ તમારે પાસે ખાવાનો.
चलिए, पैसा बचा कर आए।
ના, ઋતિક ને કામ હતું ઇમરજન્સી એટલે ઘરે ભાઈ આવ્યા. એને ઇમરજન્સી આવે, મહેમાન આવ્યા હતા તો તાત્કાલિક આવવું પડ્યું. હાલ ખાવાનું કાઢ. તારે હું લેવા દઉં? તારે હું તો બુધવાર ફરાર લેવા જાઉં.
हाँ,
હવે આપણે આ ગાડી છે એને ઓઇલ મારવાનું છે, કેમ કે બ્રેકમાં ક્લેચમાં ઓઇલ મારી દઈએ. આજે રિપેરિંગ કરાવીને આવ્યા છે થોડું.
तो ये पाड़ी तोड़ नाखी थी तो रिपेयरिंग करा चुके तब ऑयल नाखेंगे इसमें।
હા, ઓઇલ છે, ઓઇલ તો આપણે નથી બદલાવવાનું, એન્જિનમાં ઓઇલ તો રેડી છે, પણ આ ઓઇલથી ખાલી બ્રેકમાં કાટ લાગ્યો હોય કે નહીં એ હરખું કરવાનું છે, કેમ કે આપણે ગાડી ફરવા જવાનું છે, કાલે સવારે નીકળવાનું છે.
तो कहाँ जाना है फरने?
ફરવા જાવ હવે તક.
हम पूछ रहे हैं, मेरे को बताते ना।
આગળ જવાનું, એક દિવસમાં પાછા ઘરે આવી એટલે આગળ જવાનું છે. કાંઈ વાંધો નહીં, કાલના નહીં પણ વ્લોગ આવશે અને પછીનો વ્લોગ એમાં આવી જાય અમે ક્યાં જાય. તો એ વ્લોગે જોજો, આ વ્લોગે.
तो हम मेरे को घूमने के लिए लेकर गए हैं और कितना जगह पे, पर मेरे को पता ना है कि कहाँ लेकर गए, पर घूम कर आ गए हैं।
વિડીયો તો દીધે ઘૂમવા ગયા આપણે, અમે ગયા પણ ત્યાં વિડીયો બનાવ્યો નથી ને હવે અમે કાલે જાવું ને વિડીયો બનાવીને જાવું.
तो आज ये हमारा पूरा हुआ।
વ્લોગ પૂરો થાય છે.
तो हमारे ब्लॉग को पूरा देखिएगा, लाइक कीजिए, Share कीजिए, कमेंट कीजिएगा, Subscribe कीजिए। बाय।
બાય.